ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ.
એ કોણ છે?
અમારે પડી ગઈ છે સવાર, મારે ને પરમેશ્વરી બાને. યોગી બાને સવારે વોમિટ થઈ તો પાછા સૂઈ ગયા છે.
સીતારામ, રાધે શ્યામ.
આ કાલ મોઢું તેનું બબલું કયું?
સ્માઈલ તો કર દે, સ્માઈલ કર દે.
હા, ડિમ્પલ.
બબલુ, આય બબલુ.
આવડું આ.
હેલો કર દે ફ્રેન્ડ્સ ને પરમેશ્વરી, જય માતાજી કરજો, જય માતાજી, જય માં કરજો,
ટાટા.
આજો કર દે, આજો કર દો.
હાજી.
આજે આજે આજે.
જય માતાજી કર દે.
હાથ જોડો.
ફોન કેવા?
આઈ રહ્યો.
અને આટલી બધી દવા આપી છે, માસીબા પીવડાવે છે ને યોગીબા પીતા નથી.
થોડી થોડી. આ નહીં, હાલ ને.
આ બાવ નાના બાવને રમાડવા આવ્યું છે, મોટું બાવ. હા,
હાય કર દે આમાં.
હાય, તારું નામ આવડે છે તને? શું છે તારું નામ? એને અત્યારે જ રમાડવું જ છે. એન્જલ કે તો તારું નામ શું છે? શું શું કરે હે દીકુ? દીકુએ માર્યું? કોને માર્યું? કે તે દીકુને માર્યું? તે માર્યું? મારે સો કે તો મારી સો કે તો.
દાદી કુ કે તો દાદી કુ.
આ મારા મોટા બેન છે, એને થોડુંક મગજની તકલીફ છે, કાંઈ ખબર નથી પડતી. અને આ મારા યોગેશ્વરી બા. જલ્દી જલ્દીમાં દીકરો સારો થઈ જાય. તું તુપી માસીથી છે ને યોગેશ્વરી બા બી ગયા કે મારશે તો એ ખાલી રમાડવા માટે જ આવે. દીકુ ક્યાં, દીકુ શું કરે છે એવું થોડુંક થોડુંક બોલે, પણ યોગી બા બીન મારે પાછળ છુપાઈ ગયા. અમે જઈ રહ્યા છીએ હોસ્પિટલે મારું ચેકઅપ માટે, ડિમ્પલબેનની રિસિપ્ટ લેવા. યોગીબા અને પરમેશ્વરી બા બંને ઘરે છે. રાજકોટનો ટ્રાફિક, ભગીરથી ટ્રાફિકથી બહુ કંટાળી જાય. આજે પપ્પા હારે છે. ઓવરબ્રિજેથી જવાનું છે અમારે. આમ એક પેશન્ટની અડધી કલાક લે છે. માસીના લોહીના પીનારા હો બધા છોકરા એવા જોઈએ ભાણિયાઓ. જો છે કાંઈ નીચે મૂકી દે એટલે રોવા માંડવાનું. અને અમારી યોગેશ્વરી બા તો એવા ડિમ્પલ માસીને હેરાન કરે ને એની કોઈ લિમિટ જ નથી. તોય પાછું ડિમ્પલ માસીને યોગી બા વગર નો હાલે ને યોગી બા ડિમ્પલ માસી વગર નો હાલે.
Parmeshwari, Diku, hi Param, hello hello Param, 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 hello hello. કેવી ઘરની હાલત કરી નાખી છે આ બધા યોગેશ્વરી બાના કાંડ છે. અહીંયા આવે ને એટલે જાણે એને એમ થઈ જાય કે હું રાજા બની ગઈ. આખો કપડાનો ઠેલો કપડાં પહેરવા માટેથી વીખી નાખ્યો. કોના કોના છોકરાઓ આવું કરે છે મામાના ઘરે જઈને તોફાન? ઠેલો ભરીને કમ્પ્લીટ કરી દીધો છે. પાછું રાતનો વ્યૂ જોજો અમારા ઘરનો. ધીમે ધીમે કાંડ ચાલુ થઈ ગયા. જો
ખાવાના ને. હા.
યોગીબા માટે એના માસીબા ચોકલેટ લઈ આવ્યા. નાની બા તૈયાર થઈ ગયા. મારા ભાભુ ગુજરી ગયા છે, એમનું આજે દૈસા છે, તો અહીંયા જવા માટે અમે બધા બહેનો ઘરે છીએ.
આ તારી એના ભાઈ હમણાં ખબર તું જ ખાવાની. દીકરા લે હો.
જો આવા માસી હોય, ઘોડિયામાં હૂતું હોય એની સલાહ કરે.
ઓલે લઈ લેજે, હાથમાં પકડી જો તો ખરી. જો.
કાલે પરમેશ્વરી બા, મારો દીકરો. જો આ બેન મોઢું બગાડે બધા હમું. આજે એના પપ્પાજીનો વિડીયો કોલ આવ્યો તો એની સામે મોઢું બગાડતી હતી, ક્યાં વયા ગયા મને મૂકીને બધાય. ઘરે જાવું છે પરમ? પપ્પા પાસે જાવું છે? પરમ, પરમ, પપ્પા પાસે જાવું છે? તારે જાવું છે પપ્પા પાસે?
લોખંડ વાળું.
એના પપ્પાને છે ને હા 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 કે એના પપ્પા એને હિચકાવે ને એટલે. પરમ, હા પાસે જાવું છે? હા, ક્યાં જો આવ્યા તારા.
ભાઈ મૂક ને મારે.
આ યોગીબાનો છે ને ફેવરિટ ઘૂઘરો છે, એને બહુ મજા આવે. રડતા હોય ને તો એને આ ચાલુ કરી દે ને એટલે એકદમ શાંત થઈ જાય, જોયા રાખે.
એવું રાત્રિ ભગવાન કી જય.
ના, ફેશન ડિઝાઇનરની સ્કેલ આવી ગઈ છે યોગીબાના હાથમાં. હવે શાંતિથી સૂઈ જશે તો વાંધો નહીં આવે, નકર એની સ્કેલથી માર ખાશે ખરા. આજે બપોરનું જરાક સારું થયું છે ને ત્યારના તોફાન ચાલુ કર્યા છે. થોડુંક સારું થવું જોઈએ શરીરમાં, એટલે પાછા તોફાનને ધડબડાટો ચાલુ કરી દેવાનો.
જો તો આપણે પીવાની છે આટલી બધી દવા, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, સાત ટેબ્લેટ પીવાની છે ત્રણેય ટાઈમ, જેથી કરીને મારી પ્રોબ્લેમ છે એમાં સોલ્યુશન ધીરે ધીરે આવશે. કારણ કે બધી આયુર્વેદિક ટેબ્લેટ છે એટલે આની સાઈડ ઇફેક્ટ કાંઈ નથી.
One
allopathy દવા પીધી હતી એની મને સાઈડ ઇફેક્ટ થઈ હતી, લીવરમાં સોજો, ધીમે કિડની ડેમેજ થાય છે એનાથી.
five six nine eleven twelve eleven twelve
તો આપણે આ વખતે Ayurveda તરફ વળ્યા છીએ, તો ધીમે ધીમે સારું થશે, પણ સારું થઈ જશે એવી ગેરંટી આપી છે.
seven
મારા બોલવા ઉપરથી મારી બીમારી કે મારી તકલીફ કે કોઈને દેખાય એમ નથી, સમજાય એમ નથી. કદાચ જો મારી સાથે રહેતા હોય, લાઈવ જોતા હોય, એને ખબર હોય કે મને શું પ્રોબ્લેમ છે. બાકી તમને વિડીયોમાં તો ન દેખાઈ શકે કે ન તમે ફીલ કરી શકો મારી પ્રોબ્લેમ. જે લોકો મારી સાથે રહે છે, મારા ફ્રેન્ડ ગ્રુપ છે, આજુબાજુ રહે છે, એ લોકોને ખ્યાલ છે કે ઘડીકમાં મારી કન્ડિશન કેવી હોય, ઘડીકમાં કેવું થઈ જાય. આ તો એક્ટિવ રહેવા હાટુથી, મન ડાયવર્ટ કરવા માટેથી વીડિયો બનાવતા હોઈએ છીએ કે આપણો થોડુંક ધ્યાન એમાં જાય તો આપણા રોગ ઉપર, બીમારી ઉપર ધ્યાન ન જાય. એટલે હંમેશા હું એક્ટિવ જ રહું છું દિવસ રાત. એનો મતલબ એવો નથી કે હું એકદમ સરસ સ્વસ્થ છું. તો આજ માટે આટલું જ. Good night, sweet dream, take care. જય સિયારામ, જય માતાજી.